સુરત મહાનગરપાલિકાના કમિશનર દ્વારા રજૂ કરવામાં આવેલા ડ્રાફ્ટ બજેટ પર સુરત મહાનગરપાલિકાના શાસકોએ મેરેથોન ચર્ચા કર્યા બાદ આજરોજ બજેટને મંજૂરી આપી હતી. સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગરવાલ દ્વારા ગત સપ્તાહમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનો ડ્રાફ્ટ બજેટ સાત હજાર સાતસો કરોડનું રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં મહાનગરપાલિકાના કમિશનર દ્વારા વેરામાં અધધ કહેવાય તેટલો વધારો પણ ઝીક્યો છે, જેના વિરોધ પણ કરાયો હતો. તો બીજી તરફ સુરત મહાનગરપાલિકાના કમિશનર દ્વારા રજૂ કરવામાં આવેલા ડ્રાફ્ટ બજેટ પર શાસકોએ સ્થાયી સમિતિ અધ્યક્ષ પરેશ પટેલની આગેવાનીમાં મેરેથોન ચર્ચા કરી હતી. બે દિવસ મેરેથોન ચર્ચા થયા બાદ આજે બજેટને મંજૂરી આપવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકાના નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના સાત હજાર આઠસો અડતાલીસ કરોડના બજેટને સ્થાયી સમિતિએ મંજૂરીની મહોર મારી છે. મનપા કમિશનર શાલિની અગ્રવાલે સૂચવેલા ડ્રાફ્ટ બજેટમાં સ્થાયી સમિતિએ એકસો એકતાલીસ કરોડનો વધારો ઝીક્યો છે, જેમાં કેપિટલ ખર્ચ અને રેવન્યુ ખર્ચ સહિતમાં વધારો કરાયો છે. તો સુરત મહાનગરપાલિકાના મંજૂર કરાયેલા બજેટ અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષે વિગતવાર માહિતી આપી હતી.
આજના બજેટમાં ઘણી બધી વસ્તુઓ છે. એમાં શાળા મેઇન તો આપણે શિક્ષણ ઉપર ભાર મૂકી રહ્યા છે, એની સાથે સાથે આરોગ્ય ઉપર ભાર મૂકી રહ્યા છે અને સૌ પ્રથમવાર રેવન્યુમાં વધારો, જે સુરત મહાનગરપાલિકા ચારસો ને બે કરોડ રૂપિયા જેટલો રેવન્યુ સરપ્લસ બજેટ સૌ પ્રથમવાર સુરત શહેર, સુરત મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોની સાથે ચર્ચાને બાદ આપી રહ્યા છે. સુરત શહેરમાં વેરાની જે વાતો છે એ વેરોમાં જે આપ આપ જાણો છો એમ અત્યારે જે ચર્ચા હતી એમાં પંદર પોઈન્ટ પચાસ એટલે કે સાડા પંદર લાખ લોકો વચ્ચે રોજના ફક્ત આઠ પૈસા એમને વેરા માટે અને તેર પૈસા ઇલેક્ટ્રિક ખર્ચ પેટે કે યુઝર ચાર્જીસ તરીકે, આટલા પૈસાથી વધારેનો એક પણ વેરો સો ચોરસ મીટરના એટલે કે એક હજાર છોતેર ચોરસ ફીટના મકાનો ઉપર લાગતો નથી. ત્રણસો એક કરોડનો જે વધારો છે એ ઓવરઓલ છે, જેમાં કોમર્શિયલ પ્રોપર્ટીઓ પણ આવી જાય છે. એટલે રહેણાંકના જે કંઈ મિત્રો જેને પણ જેને વેરાની વાત જેને લાગુ પડતી હોય એ દરેક માટે આઠ પૈસા ફક્ત વેરો એવરેજ અમે ગણીએ છીએ. આઠના કોઈકના દસ થશે, કોઈના બાર પૈસા થશે, પણ એનાથી વધારે થશે નહીં. એ પ્રમાણેની વ્યવસ્થા સુરત મહાનગરપાલિકા. અને એની સામે જે ડેવલપમેન્ટની વાતો છે, આપ જાણો છો કે અત્યારે આખા ગુજરાતમાં સૌથી વધારે ડેવલપમેન્ટના પ્રોજેક્ટો સુરત મહાનગરપાલિકામાં ચાલી રહ્યા છે. પછી એ અઠ્ઠાવીસ માળની વહીવટ ભવન હોય, બેરેજ બ્રિજ હોય, સુરત રેલવે સ્ટેશનનું ડેવલપમેન્ટ હોય, આ દરેક કાર્યો. અને સૌથી મોટી વાત જે ડુમસ ઉપર આપણે જે આપણી એની ખાતું સી સી ફેસ ઉપર ડેવલપમેન્ટની વાતો કરીએ છીએ, આ દરેક વસ્તુ આપ જોઈ શકો છો કે સુરતનું ડેવલપમેન્ટ જે સ્પીડમાં વધી રહ્યું છે એ જોતાં છવ્વીસો કરોડનો જે લક્ષ્યાંક છે એ પહોંચવા માટે સુરત મહાનગરપાલિકા કટિબદ્ધ છે. આવતા વર્ષોમાં કદાચ સો બસો કરોડ ઓછા વધતા થશે, પણ એ પણ સુરત મહાનગરપાલિકાના વિકાસના કાર્યોમાં સૌથી વધારે હશે એ તમને ચોક્કસ જણાવીએ છીએ.
ત્રણસો એક કરોડ રૂપિયા, ત્રણસો ને સાત હતા, એમાંથી છ કરોડ રૂપિયા જે મિલકત વેરા ઉપર લાગતા હતા એ ઓછા થશે. પણ એમાં તમે ખાસ વસ્તુનું ધ્યાન, હું જે ફરી પાછો તમને કહું છું કે સો ચોરસ મીટરની ટોટલ આપણે ત્યાં મિલકતો સાડા સત્તર લાખ મિલકતો છે. સત્તર લાખ પચાસ હજાર મિલકતો સુરત મહાનગરપાલિકામાં પ્રોપર્ટીના રહેઠાણમાં રજિસ્ટર્ડ છે, જેમાંથી સાડા પંદર લાખ પ્રોપર્ટીઓને મેં કીધું એમ એવરેજ આઠ રૂપિયા અને તેર એટલે કે એકવીસ પૈસાથી લઈને પચીસ પૈસા રોજના, એનાથી વધારાનો કોઈ પણ પ્રકારનો યુઝર ચાર્જ લાગતો નથી. એમને ફક્ત મહેસૂલના જે આપણા ઘર વેરો જે કહીએ અને યુઝર ચાર્જીસમાં ફક્ત લાઇટ પોલ ઇલેક્ટ્રિકને એક એ કારણ છે, એની પાછળનું રીઝન એ છે કે સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી જે અગત્યની ત્રણ એડો જે આપણને મળે છે, જેમાં હજારો કરોડ રૂપિયા આપણે સુરત મહાનગરપાલિકાના ડેવલપમેન્ટ માટે લાવી શકીએ, એ આશયથી જ આ નાનો નાનો મસ્ત સુધારો સુરત મહાનગરપાલિકાએ કર્યો છે.
સુરત મહાનગરપાલિકાના કમિશનર દ્વારા રજૂ કરવામાં આવેલ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ડ્રાફ્ટ બજેટમાં પાલિકાના શાસકોએ એકસો એકતાલીસ કરોડનો વધારો ઝીકી બજેટ મંજૂર કર્યું છે. તો બજેટમાં નવી હોસ્પિટલો સહિતની સુવિધાઓ અંગે ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.